નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પાઠ દસ સજીવોમાં શ્વસન. આગળના વિડીયોમાં આપણે પ્લાસ્ટિકની બોટલ, ફુગ્ગા અને રબર શીટનો ઉપયોગ કરીને શ્વાસોશ્વાસની પ્રક્રિયા કેવી રીતે થાય છે તે આપણે જોયું હતું. હવે આપણે ઉચ્છ્વાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ, એટલે કે કયો વાયુ બહાર કાઢીએ છીએ તેના વિશે ભણીશું. તે માટે એક પાતળી ચોખ્ખી કસનળી અથવા પ્લાસ્ટિકની બોટલ લો. તેના ઢાંકણ પર છિદ્ર કરો અને બોટલને બંધ કરી દો. ત્યારબાદ તાજું બનાવેલું ચૂનાનું દ્રાવણ કસનળીમાં લો. પ્લા એક પ્લાસ્ટિકની નળી ઢાંકણના છિદ્રમાંથી, એટલે કે પ્લાસ્ટિકની બોટલનું ઢાંકણ હોય તો એના છિદ્રમાંથી, અથવા જો તમે કસનળી લીધેલી હોય તો કસનળીનો ઉપરનો ભાગ બંધ કરી વચ્ચે એક છિદ્ર પાડી એની અંદર તમે પ્લાસ્ટિકની નળી અથવા સ્ટ્રો પસાર કરી શકો છો. તેને એવી રીતે પસાર કરો કે જેથી તે પ્લાસ્ટિકની નળી હોય કે સ્ટ્રો હોય તે ચૂનાના પાણીમાં ડૂબે. હવે તે નળી દ્વારા અમુક સમય સુધી ફૂંક મારો, જે તમે આકૃતિ દસ પોઈન્ટ આઠમાં જોઈ શકો છો. ત્યારબાદ શું ચૂનાના પાણીમાં પાણીના જે દેખાવ છે, એનો જે કલર છે એમાં કંઈ ફેરફાર લાગે છે? તો વિદ્યાર્થી મિત્રો, ફૂંક મારીએ એટલે આપણે ઉચ્છ્વાસની ક્રિયા કરી કહેવાય, અને ઉચ્છ્વાસની ક્રિયા કરી એટલે જે આપણા શરીરની અંદરથી મોઢા મોં દ્વારા કે નાક દ્વારા જે હવા નીકળે છે એ સ્ટ્રો મારફતે કે પ્લાસ્ટિકની નળી મારફતે તમારી કસ નળીમાં જશે. થોડાક સમય બાદ અવલોકન કરશું તો જે ચૂનાનું પાણી હતું એ ચૂનાનું પાણી આપણને દૂધિયા કલરનું જોવા મળશે. તો આવું કેમ થયું? તો એક જ વાયુ એવો છે કે જે ચૂનાના નીતર્યા પાણીને કે ચૂનાના તાજા બનાવેલા પાણીને દૂધિયા કલરનું બનાવે છે, તો તે છે કાર્બન ડાયોક્સાઇડ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ પરથી આપણે એ પણ સાબિત કરી શકીએ છીએ કે આપણે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ. શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની માત્રા કેટલી હોય છે તે તમે બ્લુ કલરના લંબચોરસ બોક્સમાં જોઈ શકો છો.